એકાવન બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં માર્કેટમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો અઢાર તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે શનિવાર.
બાવીસો એકાવન રૂપિયામાં વેચાણો છે મિત્રો. તમે સાઈઝની વાત કરીએ, સાઈઝમાં મીડિયમ મીડિયમથી પાંચથી દસ ટકા મોટી સાઈઝ દેખાય.
જુઓ આજના લસણના બજાર ભાવ મિત્રો.
સત્યાવીસો ને પચાસ સત્યાવીસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, વજનવાળો માલ છે મિત્રો. સત્યાવીસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સત્યાવીસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે, વજનવાળો માલ છે. સાઇઝની વાત કરું, સાઇઝમાં મીડિયમ સાઇઝમાં મીડિયમ ક્વોલિટીનો માલ છે. ચોવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝવાળો માલ છે મિત્રો. ચોવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા આ ટાઈપની મયરી દેખાઈ રહી છે મિત્રો, અને અમુક ટકા સારા ગોલાઈ જોવા મળી રહી છે. ચોવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો તો આ માલ માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી માલ છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોશો સાઇઝની વાત કરો તો મીડિયમ સાઇઝ, મીડિયમથી ઝીણું છે મિત્રો. અને બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. બગાડ વિનાનો માલ છે, બગાડ નથી આમાં, કડક માલ છે મિત્રો. માલ સાઇઝમાં મીડિયમ છે. બાવીસો ને એકાણું રૂપિયાનો ભાવ. ત્રેવીસો ને એકોતેર ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ સુપર માલ છે મિત્રો. ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે. ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સાઇઝવાળો માલ છે મિત્રો. ત્રેવીસો ને એકોતેરમાં માલ વેચાણો દેખાઈ રહી છે. બાકી જાજુ લસણ મીડિયમ સાઇઝ જ જોવા મળી રહ્યું છે મિત્રો. અને અમુકમાં કોટો આવી ગયા છે, આ ટાઈપના કોટાઈ જોવા મળી રહ્યા છે આની અંદરમાં. બાવીસો ને પચીસ રૂપિયાનો ભાવ છે જે મિત્રો આનો બાવીસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે સાઇઝની વાત કરો તો સાઇઝમાં મોટી સાઇઝ છે અને આ માલ બાવીસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ એકવીસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. સાઇઝની વાત કરીએ સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી રહ્યું છે મિત્રો. એકવીસો એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી તમે જોઈશો આ માલ ક્વોલિટી સારી છે મિત્રો. એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો રૂપિયા ભાવ છે મિત્રો આ માલના. ચૌદસો રૂપિયા ભાવ છે. માલ મિત્રો બગાડવાળો જોવા મળી રહ્યો છે. આની અંદર ચૌદસો રૂપિયામાં વેચાણું છે. આ ટાઈપનો માલ આની અંદર જોવા મળી રહ્યો છે અને સારો માલ એ આની અંદરમાં જોવા મળી રહ્યો છે. રૂપિયા ચૌદસોમાં વેચાણું છે આ માલ.